ગૌ તસ્કરી, ગૌ હત્યા રોકવા માટે પોલીસે બનાવી છે ગૌરક્ષા સ્ક્વોડ. પંચમહાલના પોલીસ વડાના આદેશથી ગૌરક્ષા સ્ક્વોડની રચના. એક પીએસઆઈ, એક હેડ કોન્સ્ટેબલ અને છ કોન્સ્ટેબલનો સમાવેશ. ગૌરક્ષા સ્ક્વોડ ગૌ તસ્કરી રોકવા માટે પેટ્રોલિંગ કરશે. તો ગૌ તસ્કરી અને ગૌ હત્યા રોકવા માટે પોલીસે ગૌરક્ષા સ્ક્વોડ બનાવી છે. પંચમહાલના પોલીસ વડાના આદેશથી ગૌરક્ષા સ્ક્વોડની રચના કરવામાં આવી, જેમાં એક પીએસઆઈ, છ કોન્સ્ટેબલ અને એક હેડ કોન્સ્ટેબલનો સમાવેશ છે. ગૌ તસ્કરીને રોકવા માટે આ જે ટીમની રચના કરવામાં આવી છે તે પેટ્રોલિંગ કરશે.
ગૌ હત્યા તેમજ ગૌ તસ્કરી રોકવા માટે પંચમહાલ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબ નાઓએ એક ગૌરક્ષા માટે એક સ્ક્વોડની રચના કરેલ છે, જે ગઈકાલથી એની નિમણૂક કરી દેવામાં આવી છે. એની અંદર એક પીએસઆઈ અને આઠ પોલીસ કર્મચારીઓની નિમણૂક કરવામાં આવેલી છે અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી. જે જગ્યાએ ગૌ હત્યા યા ગૌ તસ્કરીના બનાવો બને છે એ તમામ જગ્યાએ આ ગૌરક્ષા જે સ્ક્વોડ બનાવ્યો છે એ સ્ક્વોડના માણસો કામગીરી કરશે અને એની અંદર જ્યાં જ્યાં ગૌ તસ્કરી થાય છે એવા પોકેટ ત્યાં ગૌ હત્યાઓ ખાનગી રીતે ચોરી છુપીથી કરવામાં આવે છે એવા પોકેટ એરિયાઓ શોધી અને એની ઉપર વોચ રાખી અને ત્યાં અવારનવાર રેડો કરી આ ગૌ હત્યાની અને ગૌ તસ્કરીની તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે એ નેસ્તા નાબૂદ કરવા માટે આ સ્ક્વોડની રચવા રચના કરવામાં આવેલી છે.